હા, ધક્કો માર્યો એટલે જ તને તમારે કયા આયા હતા. તમારે કાંઈ બીજું તો કઈ
તમે કોણ છો? પહેલા તમારી ઓળખ આપો. તમે હતા એ વખતે હાજર હતા?
અરે વિડીયો હે, હું સામાજિક કાર્યકર હું સાહેબ.
સામાજિક કાર્યકર અને જો સાહેબ, મારી વાત સાંભળો. કોઈ પણ અધિકારી હોય કે કોઈ પણ ગવર્મેન્ટ સર્વન્ટ હોય, જનતાના બોલવાનો અધિકાર અનુચ્છેદ ઓગણીસ પ્રમાણે તમને ખબર છે ને?
બરાબર. હા હા હમ.
તો તમે ધક્કો મારવાનો અધિકાર કઈ રીતનો મળે?
બરોબર, કાયદાકીય રીતે અમારે જવાનું કોઈ.
જનતાને એવો અધિકાર હોય કે કોઈ અધિકારી બેઠો હોય એમ કે બેસો પાંચ મિનિટ, ચેમ્બર ખોલીને અંદર આવી જવાનો અધિકાર ખરો ભાઈ?
હા હા, પહેલી વાર તમે ધક્કો મારો તો બીજી વખત વીડિયો ઉતાર્યો.
ત્રણ વાર કીધું, ચાર જણા સાક્ષીમાં છે, ત્રણ વાર કે બેસો હું બોલાવું છું.
કોઈ વાંધો નહીં, એમાં માગેલી જ છે મેં માહિતી, જેવી રીતે એ
હા, બસ કઈ વાંધો નહીં,
એમ નહીં, આ
બધી માહિતી મેં માગેલી, એમાં કોઈ ઇસ્યુ જ નથી.
બસ માગીને તો અમે લેખિતમાં આપશું ભાઈ.
હા,
હું તમને શું કહેવા માંગુ છું, મારી વાત સાંભળો.
કોઈ પબ્લિકને એવો અધિકાર ખરો કે અધિકારી કામ
તમે તે દિવસે
આંગળી નીચે રાખીને
કરતો હોય
ગરમ થઈને બોલ્યા હતા સાહેબ.
સાહેબ વાત કરવાની, આંગળી નીચે રાખીને સાહેબ
એમ નહીં કે આખું
ભાઈ, તમે આંગળી નીચે
વાત કરવાની.
ભાઈ તમારે નીચે
રાખો ને તો
પણ એમ નહીં,
રાખવાની, દાદાગીરી કરવાની
ના
એમ તમે એવડી વાત ના કરશો સાહેબ, એવડી કેવડી વાત કરો ડાયરેક્ટ.
તમારી જોડે. ભાઈ તમે એવી એ એવી આગેવાની કરવાની.
તમે
આ પબ્લિક પ્રોપર્ટી હે, આ તમારી પર્સનલ જગ્યા નહીં સાહેબ.
ભાઈ તમને તમને અધિકાર છે તો અધિકારીને અધિકાર હોય. ગમે ત્યાં આવીને દરવાજો ખોલીને ઘૂસી જાય
એ ભાઈ,
તમે તમારા ચેમ્બરમાં નતા
થોડું ચાલે એવું.
બે શાંતિથી વાત કરવાની વાત કરો, બરાબર?
સાહેબ. બેસી બેસી વાત કરો ને, બેસી.
પણ એમ નહીં, ડાયરેક્ટ વાત કરે છે એટલે ધક્કા મારીને બહાર કાઢવાનો અધિકાર કોને
ભાઈ શાંતિ. અરે બે એ વાત ભાઈ,
ભાઈ ધક્કા નહીં,
આલેલો?
બે બે
વાતનું વતેસર કર્યું છે
અરે તમે બેહીને તો વાત કરો થોડી.
વીડિયો બતાવું, વીડિયો બતાવું.
તમે, વાતનું વતેસર.
ભાઈ બે હા,
એક મિનિટ સાહેબ, સસ્તી લોકપ્રિયતા માટે વાતનું વતેસર કર્યું છે, કોઈ ધક્કો માર્યો નથી. મારો અધિકાર છે, મારો અધિકાર છે એમ કહેવાનું કે બહાર બેસો.
અરે પણ એ વીડિયો બતાય અમિત કાઢ વીડિયો.
ત્રણ વાર કીધું,
અધિકાર બહાર
તમારે તમારી
તમે પૂછો.
બેસવાનો, ધક્કો મારવાનો
મીટિંગ ચાલુ હતી એમ નહીં, તમારી મીટિંગ ચાલુ.
હવે બીજા ચાર જણા અંદર હતા, પૂછો તો ખરા એમને કે એમને એવો શું અધિકાર છે નાગરિક તરીકે?
આ પર્સનલ પ્રોપર્ટી નહીં સાહેબ, સરકારી પ્રોપર્ટી હે, બરોબર?
એક મિનિટ ભાઈ, સરકારી પ્રોપર્ટી એટલે ગમે તેમ આવી જવાનું ના હોય, રાહ જોવી પડે.
ના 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 ના, તમે તમે જવાબ દેવા
હું પોતે
હા, પણ રાહ જોવી પડે ભાઈ, એવી વાતો નહીં કરવાની.
બંધાયેલા હો, નહીં બંધાયેલા? જય જય સંજય, જય સંજય.
અમે જવાબ બધાને આપીએ જ છીએ.
તમે જવાબ દેવા બંધાયેલા નહીં
બે વાતો કરો તો બે વાતો કરો.
અમારી પાસે ભાઈ ધીમે બોલો, હું પેલા
તમે ડાયરેક્ટ.
ધક્કો ના કરે સાહેબ, દરવાજો બંધ કરી દેવાય, ધક્કો ના કરે.
મને સાંભળવું હોય તો સાંભળો, કાં તો લેખિતમાં આપી દો, તમે જવાબ આપી દેશો.
હા બોલો.
હા
એ એ અમિત, અમિત વીડિયો
હા
અમે સર સીસીટીવી કેમેરાનું આપણે ઓડિયો રેકોર્ડિંગ
બતા.
હા,
કઢાઈએ
હા,
રેકોર્ડિંગ છે.
એમાં તો આવશે ને,
જો ભાઈ, આ ભાઈ આવ્યા.
હા
બરાબર?
હા,
અને સર અમે
હું એક
મારી વાત
મારી
મિનિટ ભાઈ સાંભળો
સાંભળો.
વાત સાંભળો સર, બીજા નવમા મહિનાની બીજી તારીખે અમે,
પેલા, તમે સાંભળી લો આખો ઘટનાક્રમ.
એ એ એક જ મિનિટ.
તમને તમને કોઈને ખબર નથી.
મારી વાત સાંભળો સર.
આ ભાઈ જે આ ભાઈને જે બધી રજૂઆત કરીને જે રીતે સોશિયલ મીડિયામાં મૂક્યું
પેલા સાહેબનું સાંભળો સાહેબ.
હમ
એ જોતા એવું લાગે છે કે આ ભાઈને એક સસ્તી લોકપ્રિયતા લેવી છે. એટલે તમે બોલશો જ નથી, મારે
સાહેબ, હું
હા
વાત કરવી
કાયદાનો વિદ્યાર્થી છું.
હા હા હા, એ સંજય, હા હા હા, હા લે, હા લે.
સસ્તી લોકપ્રિયતા લેવી એના માટે તમને હાથા તરીકે ઉપયોગ કરતા હોય ને એવું મને એટલા માટે લાગે છે.
હા
હું મારી ચેમ્બરમાંથી સામે પ્રમુખની ચેમ્બરમાં ગયો, આ ભાઈ રસ્તામાં આવ્યા, એમને પૂછ્યું ચીફઓફીસર કોણ? એટલે હું ઊભો રહ્યો, કીધું હું છું. શું કામ હતું? એટલે મેં કીધું જન્મના દાખલાનું કામ છે. એમને એવું કીધું. મેં કીધું બેસો તમે, હું આવું છું. તો હું જેવો અંદર ગયો સીધા અંદર આવી ગયા.
તો પછી
એટલે મેં કીધું એક મિનિટ બોલશો નહીં
તો પછી તમે વિચાર કરો.
બોલો.
ભાઈ, હું બી તમે જુઓ તમને અધિકાર છે ને તો હું બી સરકારી અધિકારી છું, હું એ માણસ છું, મને માનવી અધિકાર છે, બંધારણ વાંચી લેજો.
સાહેબ, હું બોલું
તમે જેમ મન ફાવે એમ ચેમ્બરમાં ઘૂસી જાઓ એ રીતે અમે જવાબ આપવા બંધાયેલા નથી. નાગરિકના અધિકારો એવા અમર્યાદિત નથી કે તમને મન ફાવે એમ આવી જાઓ. હું એકલો નહીં, ચાર જણનું સ્ટેટમેન્ટ લેજો, અંદર બેઠા હતા, બાર પટ્ટાવાળા રહ્યા. શું કીધું? બેસો હું આવું છું, તો બી અંદર આવી ગયા. એક વાર તમે બહાર મોકલ્યા, બીજી વાર આયા, ત્રીજી વાર પછી એ તો કરવું પડે ભાઈ.
બરાબર. તો પછી ભાઈ આપણે બી
સાહેબ
એ હા બોલો હા અમે એની વાત
બોલો હવે હું કહું,
સીસીટીવી ફૂટેજ મેં
સાંભળી લો.
સાહેબ એમ કે કે મને રસ્તામાં ભેગા થયા તો આપણે ફૂટેજ જોવાની
માગેલા, બરોબર? હા, રસ્તા મળે જ નથી.
હમ
હા,
કે સાહેબ રસ્તા મળ્યા છે કે નહીં મળ્યા. અને પહેલી વખત ધક્કો બે વખત માર્યા, બહાર ગયા અને ત્યાં દરવાજામાં જ ઊભા હતા, રૂમમાં કર્યા જ નહીં
હમ
પણ ગોદડો મેં જ કરવા નથી દીધા તમને રૂમમાં, શેના માટે કરવા દીધા?
ફૂટેજ. પણ સાહેબ તો
ધક્કો
એ એમને
આ
તો તમે ના જ મારી
તમારે બહાર
તમારો અધિકાર નથી
શકો,
બેસવાનું હતું.
પૂછવાનો, પૂછવાનો
ધક્કો મારવાનો અધિકાર તો હે નહીં
બાકી અમે
અધિકાર
સાહેબ.
ભણેલા ગણેલા છીએ
નથી.
સાહેબ, એક મિનિટ, એક મિનિટ.
ભાઈ, એવો ધક્કો ના. અમારા ત્યાં ગમે તે માણસ આવે રજૂઆત કરે, કોઈને ધક્કો માર્યો નથી.
એ એ સાહેબ, એ સાહેબ,
તમારું નામ સંજય ખાન.
સંજયભાઈ ખાંટ. નામ નામ તો હું મારી ઓળખાણ કીધી એમને તો મારી ઓળખાણ આપું.
એ જો એ પહેલેથી જ પહેલેથી જ એમનું વર્તન એક એવું હતું કે ભાઈ હું કંઈક છું એવું બતાવવા માટેનું.
હા, કશું નહીં સાહેબ.
ના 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 ના,
ના, હું તમને કહું, હું છે ને જો મારા ત્યાં ગરીબમાં ગરીબ માણસ આવે, ભણેલો એવો ને ભણેલો, દરેકને સાંભળીએ જ છીએ અમે અને દરેકને અમે જવાબ પણ આપીએ છીએ.
હા બોલો. હા હા હા, એ તો ખ્યાલ જ છે સાહેબ.
પણ એમણે બે વાર મેં સહન કર્યું, ત્રીજી વાર કીધું ભાઈ તમે બહાર બેસો. હવે
સાહેબ
પહેલી
ધક્કો નથી, દરવાજો એવું
પહેલી વાર
વખત તો ધક્કો મારી
કરે
તમે ધક્કો મારી દીધો તો મારી પાસે પહેલી વાર હું કોઈ
દીધો સાહેબ. ફૂટેજ ચેક સાહેબ અત્યારે કરાવો તમે, આપણે જોવા
ફૂટેજ નહીં,
ઈરાદાથી આવ્યો તો
મળી જશે.
ફૂટેજ ચેક કરાવો સાહેબ.
પૂછવું
તમે
ઈરાદાપૂર્વક આવ્યો નથી.
કરવા
એ નહીં, તમે
તો
અંદર ચાર જણા
સાચા હોય,
પહેલી વાર મેં ના બનાવ્યો હતું, એન્ટર
બેઠા હતા.
તમે સાચા હોય તો તમે સીસીટીવી ચેક કરાવો.
થયો ત્યારથી.
અમે ક્યાં ના પાડી તમને?
હા
આપીશું, તમે ફરિયાદ આપો, અમે પોલીસને બધું
અમે તમને ના પાડી?
હા, એ બધું
આપશું.
એ
સત્ય છે.
ભાઈ, મારી વાત સાંભળો.
અમે તમને હા
અને એવું ભાઈ તમને જાહેરમાં કહી દઉં, સાંભળી લો.
તમે તમે લેખિતમાં આપેલું છે ને પોલીસ સ્ટેશન?
સાહેબ, એક જ મિનિટ,
હા,
મારી વાત સાંભળો પહેલા,
એક મિનિટ.
હા
બરાબર? તમે લેખિતમાં આપ્યું છે ને,
હા,
હા, આપ્યું છે.
હું તપાસ કરી લઈશ, બરાબર છે?
હા
હા, મારે જો એ મારી ફરજ છે, મારે જોઈ
બરોબર.
ના, બીજી વાત
હા,
સીસીટીવી જોવાનો, જો
ભાઈ
ઓગણીસ તારીખે મેં તમને અહીંયા
જવાબ, બરાબર છે?
સાંભળો, તમે
અરજી નોંધાવી સાહેબ.
હા, બરાબર છે ને?
એ રીતે કોઈ અધિકારીને દબાવવા માંગતા હોય તો એવા
બસ બસ.
ના સાહેબ, આપણા
મતનો હું નથી.
અમે અમે દબાવવા
કોઈ દબાવવાના અધિકાર
તમે
માંગતા
નથી સાહેબ.
હું તમારો સેવક નથી, હું જનતાનો સેવક છું.
નહીં સાહેબ, તમને હજુ કહી દઉં. આ તો આ જનતા નહીં,
તમે તમે
નથી,
અમે કોણ?
તમે
આ રાક્ષસ છે, આ
અમે
તમે તમે
રાક્ષસ છે.
કોણ છીએ સાહેબ?
તમે મને એમ કહો,
જનતામાં કોણ? અમે
ભાઈ તમે
આ રાક્ષસ છે?
ના આવીએ?
વધારે પડતું બોલો છો જરા.
હમ
એવું નહીં સાહેબ,
સાંભળો,
વધારે પડતું નહીં સાહેબ, તમે.
આ અમને જનતામાં ના આવી તો શેમાં આવીએ?
સાંભળવા તમે રજૂઆત કરવા આવ્યા છો ને તો સાંભળતા શીખો, તો જ રજૂઆત અહીંયા સાંભળવામાં આવશે.
હા હા, કયો,
હા હા બોલો.
હું પણ અધિકારી છું. હું કામમાં બેઠો હોય તો તમારે રાહ જોવી પડે. અમે પણ સરકારી અધિકારી, અમારા ઉપલી અધિકારી મળવા જઈએ, કામમાં હોય તો બહાર બેસવું પડે.
હા હા, તો કેમ ના પાડી
બે
તમે એવો કોઈ અધિકાર
સાહેબ?
કલાકો અમે બેસીએ.
નથી જનતાને કે હું જાઉં ને ધક્કો શેના માટે મારો, શેના માટે અંદર આવ્યા તમે?
પણ ધક્કો મારવાની વાત નથી અહીંયા સાહેબ, પૂછવા માટે મારો
અંદર આયા જ
બહાર
અધિકાર હતો.
નથી.
એક વસ્તુ છે કે
તમને કીધું, આ પટાવાળાને પૂછો, વાર ઉભા રહો, પટાવાળાને પૂછો.
લો લો, બોલો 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 બોલો
બોલો બોલો બોલો.
બોલાવો સાહેબ, આમના પટ્ટાવાળા જેવું
બે વાર કીધું કે તમે ઉભા રહો, હું આવું છું.
બોલાવો, કોઈ વાંધો નહીં.
કે ચીફ ઓફિસર ને મળી લ્યો, જવાબ જ નહીં આપતા.
ચીફ ઓફિસરને મળી લો.
ત્રણ વખત હું આવી ગયો ભાઈ ઘણા સીસીટીવી પહેલી તારીખ, અહીં પહેલાની ઓગણત્રીસ તારીખ સીસીટીવી કેમેરા નીકાળો અને જોઈ લો. અહીંયા હું અંદર જ ના આવવા દીધા એક વાર. હું રજૂઆત
જન્મ તારીખનો દાખલો
ચાર
કરવા પછી મારા ભાઈને હું
વગર.
જણા બીજા હતા.
લઈને આવ્યો હતો અને એ દિવસે આયા એ હજી એમને
તમે હવે રજૂઆત પતી જાય એ તો પોલીસ તપાસ
એક
હાથાપાઈ મારા એવું આવ્યા હતા.
કરશે.
મિનિટ, એક મિનિટ સાહેબ, એ એક મિનિટ,
અને અમે ભાઈ અમારી ભૂલ હોય તો તમે ફરિયાદ દાખલ કરજો ને, કઈ વાંધો નથી.
પણ એક મિનિટ સાહેબ, જન્મ તારીખનો દાખલો.
હા, ઉલટાની મારા ફરિયાદ દાખલ કરવાની છે સરકારી ફરજમાં રૂકાવટની. મેં તો ફરિયાદ સવાલ જ નથી ને, તમે રૂકાવટ
હા
કોઈ વાંધો નહીં.
કરી છે, કેવી રીતે આવી શકો?
હા હા, કોઈ વાંધો કોઈ વાંધો નહીં,
હા,
તમે સાહેબ
કોઈ વાંધો નહીં.
એટલે તમે માત્ર ને માત્ર તમે શેના માટે નીકળ્યા છો બધાને જ ખબર છે.
તમારી રીતે કરો, હું મારી રીતે કરીશ.
આ ખોટું વાતનું વતેસર થયું. બાકી નાના મોટા ઇસ્યુ બનતા હોય, તમે રજૂઆત લઈને આવ્યા, ઉભા રહ્યા પછી તમે કેમ નીકળી ગયા?
દરેક જગ્યાએ પ્રશ્ન હોય,
હા,
તમે કેમ નીકળી ગયા રજૂઆત
અમે અમારી
હું આ સાહેબ હતા, તમે ટાઈપિંગ કરતા હતા ને, હું અરજી લખવા એ દિવસે તમે જ હતા.
કર્યા વગર મને?
હલો.
પાંડે સાહેબ તમે નહીં?
એને રજૂઆત કર્યા વગર કેમ નીકળી ગયા તમે? જો રજૂઆત કરવા જ આવ્યા હોત,
એ પાંડે સાહેબ એ તો બીજા છે.
તો હા, એનો એમને પૂછી લેજો.
રજૂઆત કરવા આવ્યા તો રજૂઆત કર્યા વગર કેમ નીકળી ગયા?
મેં અહીંયા જે લખ્યું બરોબર અરજી, આપણા જે ટાઉન પોલીસ સ્ટેશન મેં અરજી લખાઈ એનો ટાઈમ પૂછી લેજો, સીસીટીવી ફૂટેજ જોઈ લેજો કેટલા વાગે પહોંચ્યો તો.
હું પાંચમી મિનિટે જ ચેમ્બરમાં કીધું બોલાવો ભાઈ, એટલે કે નીકળી ગયા. જો તમારે ખરેખર રજૂઆત કરવી હોય તો કેમ તમે ઊભા ના રહ્યા? રજૂઆત કરવી હતી ભાઈ.
એક એ સંજય, એક મિનિટ સાહેબ, આપણે જન્મ તારીખનો દાખલો કેટલા દિવસમાં મળે પેલા મને એ કહો.
હમ તમે એ વસ્તુ આ છે જ નહીં મેટર.
એ જ છે, એ દાખલો લેવા જ આવ્યો હતો.
તમે લેખિતમાં માંગજો, હું તમને લેખિતમાં આપી દઈશ. આ વસ્તુ તમે એના માટે નથી આવ્યા, તમે ધક્કા માટે આવ્યા છો. અત્યારે આપણે વાત ધક્કાની જ થશે.
હા હા,
દાખલાની વાત કરવી હશે તો તમે લેખિતમાં આપજો, તમને કાયદેસર પરિપત્ર સાથે જવાબ અમે આપશું.
કઈ વાંધો નહીં, આપ
હાલો હાલો, એક મિનિટ.
હા, આ બસ
હમ.
આમાં મને બીજી
નીચે તમે ટપાલમાં આપી દો, તમને જવાબ આનો આપશું અમે.
હા હા.
ઘરે
આની નીચે કોપી આપી
એટલે સાહેબ
આરટીઓ નહીં આવશે,
દો મને.
એક મહિનો, હા એ તો એ તો કરી નાખશે, એ તો
ડીસી હું ના કરું, નીચે ટપાલમાં સિસ્ટમમાં એ કરીને આપશે.
કોઈ વાંધો નહીં, હું આરટીઓ ની કરીશ, કોઈ વાંધો નહીં,
વાંધો નહીં,
તમને અમે સંતોષ થાય ને એવો જવાબ આપીશું.
એ તો વાંધો નહીં.
હા,
કોઈ વાંધો નહીં સાહેબ.
અમે અહીંયા લોકોની સેવા માટે જ બેઠા છીએ ભાઈ, ખબર પડી?
હા હા, કોઈ વાંધો નહીં સાહેબ.
એવું કોઈને ધક્કા મારવા માટે નથી બેઠા. પણ તમે વર્તન એવું કર્યું ને એટલે ઓબ્વિયસલી એનું રિએક્શન હોય જ.
હા, તો કોઈ વાંધો નહીં સાહેબ. હા હા
પણ એ સાહેબ ના જ પાડે, એક
ભાઈ હું
સાહેબ, મારી વાત સાંભળો,
સ્ટુડન્ટ એક સ્ટુડન્ટ સાથે સાહેબ આવી
સાંભળો ભાઈ
મારી વાત સાંભળો,
વર્તન થયું હોય.
પિન્ટુભાઈ, તમે હું હું તો મારું ખેંચીશ ને.
હા
ચાર જણા બીજા હતા, ચાર જણા બીજા હતા.
મારી વાત સાંભળો સાહેબ.
હું પોલીસને સામેથી કહું છું કે તમે એમનું નિવેદન લો,
હમ. બરાબર
સાહેબ મારી વાત સાંભળો,
બરોબર.
બરાબર ને?
બરાબર ને?
ચાર જણા અંદર હતા અને તમે સાચી હકીકત જાણો.
સાહેબ મારી વાત સાંભળો.
બાકી
હા સાહેબ,
બરાબર.
માત્ર ને માત્ર આ ભાઈ સસ્તી લોકપ્રિયતા લઈ અને કોઈ નેતા બનવું એવું મને લાગે
જો પહેલી તો વાત,
હા, એ
છે,
મને કોઈ નેતા
નેતા હજ નહીં,
એવું લાગે છે
મારા
એવું નેતા હજ
મને
આજ સુધીનો રેકોર્ડ જો
નહીં, સ્ટુડન્ટ હે
કેમ કે તમે
સાહેબ,
સાહેબ,
જે રીલ વાયરલ
સોશિયલ
એ એ
કરી,
મીડિયામાં
સ્ટુડન્ટ હે,
રીલ જેવું છે જ નહીં, પણ એમાં એમાં કોઈ રીલ
પણ મારી વાત સાંભળો, સોશિયલ
સ્ટુડન્ટ છે,
બનાવ.
મીડિયા ચેક કરો, આજ સુધીનું સોશિયલ મીડિયા
એ કોઈ નેતા નથી સાહેબ.
સાંભળો, સ્ટુડન્ટ એમના મારાથી તકલીફ હોય તો પ્રાંત સાહેબને રજૂઆત કરી શકે.
કરીશ ને.
રીલ બનાવીને તરત વાયરલ કરવા પાછળનું તમારું તાત્પર્ય એ જ છે કે તમારે લાઇટમાં આવવું છે, મહેનત કરીને લાઇટમાં આવે,
હા હા હા,
અમારું તાત્પર્ય એ હતું
દેશના વિકાસમાં ભાગીદાર બનો
તાત્પર્ય
સાહેબ કે
અને તમે
એ હતું સાહેબ,
સામાન્ય જનતા
લાઇટમાં આવો. આ
કોઈ
હેરાન થાય છે એની ખબર
રીતે
નેતા નથી સાહેબ, હું
પડે.
તો ભાઈ અમે તમને ધક્કો માર્યો નથી, અને માર્યો હોય ને તો સામેથી માફી માંગુ, ભાઈ મારી ભૂલ, મેં હું મારી માફી માંગવાની આવતી જ નથી, કેમ કે
કોઈ નેતા નથી.
એટલે
આ વાત તદ્દન ખોટી સાહેબ છે,
મેં તમને કોઈ ધક્કો માર્યો નથી, દરવાજો બંધ કર્યો હતો.
એ એ અમિત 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 અમિત,
તદ્દન ખોટી વાત છે. આ ધક્કો માર્યો છે.
એક એક બોલો.
તો એ ત્રીજી વખત બન્યું. પહેલી વાર તમે આયા, મેં કીધું ભાઈ તમે બહાર ઉભા રહો, હું આવું છું. બીજી વાર કેમ? એટલે તમને એવો કોઈ રાઈટ નથી?
ચાલો ભાઈ, મીટિંગ ચાલુ.
સર એક
તમે આમ ગુંડાગર્દી કરતા હોય એવી રીતે ધમકી આપી કે તમારો કોઈ અધિકાર નથી આવતા પૂછવાનો.
એને અમને એવો રાઈટ નથી કોઈ કહેવાનો, પૂછવાનું નહીં, અંદર કરી જવાનો.
અંદર અંદર
ના સાહેબ, તમારું વર્તન તમે
હા,
સાહેબ ફૂટેજ ચેક
જોયું.
એમ કે આ આ ચારને પૂછી લો પણ શું થયું પહેલા ત્રણ વાર.
કરાવી, અંદર જ્યાં જ નહીં અમે ઓફિસમાં, દરવાજા ઉપર જ ઊભા છીએ.
પણ એ તમારી પર્સનલ મીટિંગ ચાલુ
આ તો
તો પછી દરવાજો
હતી સાહેબ,
ના
ને ખેંચી લીધો,
તો તમે
પર્સનલ નહીં,
દરવાજો ખેંચી લીધો સાહેબ
હોટલમાં તમે ઘરે મીટિંગ કરો ને.
ધક્કો
મને.
શેની
મારીને કાઢ્યા
ભાઈ
પર્સનલ?
સાહેબ.
નહીં,
કેવી પર્સનલ?
આ
વીડિયો દેખાય છે ભાઈ.
આખી ઓફિસ મારા અંડરમાં આવે ભાઈ.
એક આને ખાલી આને ખાલી પૂછવાનું શું હતું મને એ તમે
જો સાહેબ,
કોણ
જણાવો. આને આને ખાલી તમને એક જ સવાલ પૂછ્યો હતો કે સાહેબ ટાઈમ કેટલો આવે, તમને બીજું કઈ એને પૂછવાનું હતું?
એક એક જ મિનિટ સાહેબ, આ જોજો હો, મીટિંગ ચાલતી હતી, કોઈ વાંધો નહીં. મીટિંગ ચાલતી હોય તો અત્યારે ક્યાં બેઠા?
એનો જવાબ આપું ભાઈ. ભાઈ એક મિનિટ,
આ આ સીટ ઉપર
ભાઈ
એક મિનિટ.
હોત.
એવું થોડું કે મીટિંગમાં અહીં બેસીને જ મીટિંગ થાય,
ના ના ભાઈ,
જો સાહેબ,
ગ્રુપ મીટિંગ બી ચર્ચા કરે, એવું નહીં કે તું મીટિંગ આ એ બધું, હા, એ બધું ના હોય.
ભાઈ તમારો અધિકાર નથી શું મીટિંગ એ એ બધું તમે એના માટે ચૂંટાવું પણ નેતા બનવું પડે તમારે એ પૂછવા માટે.
એક જ મિનિટ સર, હવે મારી વાત સાંભળો સર. આપણે જન્મ એક મિનિટ સર, આપણે દાખલો કઢાવવા આવી, પહેલી વાર કઢાવ્યો બરાબર, ભૂલ આવી.
સાંભળો એક મિનિટ, આ ભાઈને છે ને,
બીજી વાર કઢાવ્યો, એક મહિનો અને આઠ દિવસ નવ દિવસની મુદત મને આપી, છતાં પણ ભૂલ આવી. અત્યારે હું રૂબરૂ સીસીટીવી કેમેરા કઢાવો, હું રૂબરૂ ત્યાં બેઠો અને મેં સ્પેલિંગ કર્યો ત્યારે ખરેખર સાચો દાખલો મને મળ્યો.
જો ભાઈ, તે તું આવ્યો હશે સો ટકાની વસ્તુ,
તો આ શું
સાહેબ એક જ મિનિટ.
તું આવ્યો હશે સો ટકાની વસ્તુ,
અરે રો રો રો
તો શું
ભાઈ અમે
ભૂલ થઈ હશે, બધી વસ્તુ છે, તો દરેક વસ્તુનું એ હોય.
એમને દાખલો કાઢતા આવડતું જ નથી? ત્રણ ત્રણ વખત ભૂલ કરો છતાં પણ ભૂલ કરે છે અને
હમ.
એમ તો સાહેબ લાયકાત હોય ને કે અહીંયા બેહવારે હોય ને કે એને સ્પેલિંગ કે આવડતું
પાછા એક મહિના વીસ દિવસની મુદત આપે છે.
સાહેબ.
હોવું જોઈએ.
દર વખતે ભૂલ કરે છે, ત્રણ વખત ભૂલ કરી.
સર હું તમને એ જ કહું છું કે તમને તકલીફ હતી તો સામાન્ય તમે બેસવું પડે,
તો
એ તો બેસું,
તમે જતા શું કરવા રહ્યા?
શાંતિથી રજૂઆત કેમ
જ્યારે અમે
પણ
કરવા ના આવ્યા?
આવીને
જતા શું કરવા રહ્યા એ દિવસે?
એક વસ્તુ છે, હું આપણે મામલતદારે પડે તો મારે કલાક બેસવું પડે, એ એવું થોડી હું.
અરજી કરવા ગયો તો સાહેબ, તમારું આવું વર્તન હોવું જ ના જોઈએ. અત્યારે હું આવ્યો, બરોબર?
સર,
તમને પરમિશન.
પણ પછી દાખલાની તો રજૂઆત હજુ છે નહીં
એક વાર ભૂલ થાય સર, બે વાર ભૂલ થાય,
મારી
તમારી.
ત્રણ ત્રણ વાર થોડી ભૂલ થાય.
વાત સાંભળો સાહેબ, હું તમને રજૂઆત કરવા આવ્યો.
હજુ પણ તમારી દાખલાની તો રજૂઆત છે નહીં. લાવો તમે, હું મારા કર્મચારી ઉપર એક્શન લઈશ એની ભૂલ હશે તો.
છે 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 છે, બધી એમાં મેં
છે છે સાહેબ,
આપી દો અંદર.
દર્શાવ્યું જ છે.
બસ, કર્મચારીની ભૂલ હશે.
સમજે સાહેબ, એ સાહેબ
જો અમારે તો કેવું, ઘણા લોકો એવું કહેતા હોય કે સાહેબ નળકાંઠાથી આવ્યો છું, બિચારો ગરીબ હોય, તરત બોલાવીને કહું કે ભાઈ દાખલો પહેલો આપી દેજે, ભાડું ના બગડે.
નથી કાંઈ જો આ રહ્યો અહીંયા ચિઠ્ઠી
નળકાંઠાના
ઘણા એવા છે ના મેં પણ એ મારા જોડે નહીં આવ્યા હોય.
ચિઠ્ઠી ચિઠ્ઠી આ રહી ચિઠ્ઠી સાહેબ,
પણ સાહેબ તમારી જોડે શું કરવા આવો મને કહો.
કેમ ઘણા લોકો આવે છે,
મારી વાત સાંભળો,
હા તમે વાંચી લો.
કેમ શું કરવા આવે?
મારી વાત સાંભળો
નીચેથી ના તમને કાઢે
કેટલા દાડાની
સાહેબ, તમારા અધિકારીઓ પર તમારો અંકુશ
સાહેબ, હું સાંભળો.
કેટલા દાડાની ચિઠ્ઠી
નહીં.
એ નહીં, ઘણા લોકો મારા જોડે આવે છે ને પૂછીએ એટલે દાખલા અમે અપાઈ દઈએ
સાહેબ?
સાહેબ મારી વાત સાંભળો, જે કોઈ ભણેલું નથી ને કોઈને ખબર જ નથી ચીફ ઓફિસર શું એ કોઈને ખબર જ નથી.
છીએ. તો બહારથી આવ્યો હોય તો આપી દેવો પડે.
સાહેબ, ગામડાના વ્યક્તિ, ના ના એક જ મિનિટ, એક જ એક
ચાલો, તમારી જે રજૂઆત છે લેખિતમાં આવી ગઈ. અમે તમને મસ્ત સરસ જવાબ આપ્યું, સંતોષકારક, બરાબર?
સાહેબ એક જ મિનિટ.
તમે ફરિયાદ કરી છે પોલીસને તટસ્થ તપાસ કરવા દો, એમાં કઈ ઇન્ટરફિયર ના લેશો. અને મારી ભૂલ હોય તો તમે તમે મારા ઉપર એક્શન લેજો.
અમે સાહેબ તમને રજૂઆત કરીએ છીએ કે અમારી અરજીની એકદમ સચોટ અને સાચી તપાસ થાય.
ન્યાયિક રીતે તપાસ
હા,
બાકી આમના જોડે જે આયા છે એમને મારે તમને એટલા માટે કહેવું છે કે મેં એમની જોઈ માત્ર ને માત્ર એકદમ લાઈનમાં આવવા માટેનું જ આ તમારું
આ ફક્ત અમારો પ્રશ્ન નથી, બધાનો જ પ્રશ્ન.
ના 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 ના, એ
નાટક છે,
લાઈનમાં આવવા માટે કઈ નથી, કોઈ લાઈનમાં.
લાઈનમાં આવવા માટેનું હદ નહીં સાહેબ, એ સ્ટુડન્ટ હે, એ કોઈ રાજકારણી માણસો નહીં.
હું એક રાજકારણ નથી સાહેબ, હું એલએલબી નો સ્ટુડન્ટ હું, મને બધી ખબર પડે છે, એવું નહીં કે નહીં પડતી.
હું ભાઈ એમ એલએલબી થયેલો છું, મને ખબર પડે કે કોને ધક્કો મરાય કે ના મરાય, અને ભણેલો છું.
હું કોઈ ના નહીં પડતો સાહેબ. હા, તો તમે મને
હા,
આજે અહીં બેઠો છું
ધક્કો માર્યો,
એટલે મારી દીધો ધક્કો પણ
તો હું એ ધક્કો
હું પ્રેસમાં તો હતો, જોયો તો
તોય તમે
નથી માર્યો ભાઈ.
નતો જોયો.
માર્યો છે સાહેબ, હું સાક્ષી હું પણ એનો.
પણ તમે બધા પાકિસ્તાનમાં ના હો, તમે ક્યાંય ના હો, તમે ભારતના હો જ નહીં, તમે પાકિસ્તાનના હો.
દરવાજો બંધ કર્યો હોય તો ધક્કો ના કહેવાય. એ નીચે તમે આપી દો અને તમને સહી કરી આપશે.
એક નહીં સાહેબ, એક વસ્તુનો મને જવાબ આલો.
હમ હા
ગામડાનો વ્યક્તિ જેનો એક મહિનો ને આઠ દિવસ બરોબર મુદત આલવામાં આવે, નીચે જન્મ તારીખના
હમ
છતાં પણ ત્રણ ત્રણ વખત ભૂલ કરો,
રો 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 એક મહિનો ને આઠ દિવસનો ટાઈમ આલવામાં આવે છે. પહેલા ટાઈમે એમ કે તમે સહી કરવા આવજો, બરોબર?
બરાબર. હમ
એટલે લગભગ પંદર વીસ દિવસે એ સહી કરવા માટે આવે. પછી બીજી વખત એમ કે કે તમે આયા પણ દાખલો હજુ સાહેબ નતા એટલે સહી નહીં થઈ, બરોબર? ત્રણ ટાપા થયા. એક વ્યક્તિ ઠેઠ શાહપુર આવે, એક વ્યક્તિનો પચાસ રૂપિયા ભાડું, એટલે આવવા જવાનું સો રૂપિયા ભાડું થયું.
વત્તા એની મજૂરી પાંચસો રૂપિયા.
મજૂરી એક જ મિનિટ અમિત વત્તા એ જે દાડી પાંચસો રૂપિયા દાડી પાડીને આવતો હોય, એટલે પાંચ તારીખ પંદરસો એ ત્રણસો ઓલા અઢારસો રૂપિયા થયા અને ખાવાનો ખર્ચો, એટલે એક જન્મ તારીખના દાખલા લેવા માટે બે હજારનો ખર્ચો થાય,
બરાબર.
પણ છતાં પણ ભૂલ થાય એટલે બીજા પાછું.
હવે તમને હું કહું, સાંભળો, અત્યારે શું થયું, આપણા ત્યાં જે કર્મચારીઓ હોય ને જન્મ મરણના, એક સામાન્ય જે અરજી હોય ધ્યાનમાં રાખીને રાખવામાં આવતા હોય.
છતાં પણ ભૂલ થાય. તમે વિચાર કરો.
અત્યારે પેલી આધાર કાર્ડની એટલી બધી એન્ટ્રીઓ આવે રોજની, માન લો અમારા ત્યાં સાઠ અરજીઓનો નિકાલ કરવાની કેપેસિટી હોય, એના સામે એક સાથે બસો આવી જાય તો રાહ તો તમારે થોડી જોવી પડશે, પણ ધક્કા ના ખાવા જોઈએ.
પણ પણ સર એ વાત
હું મારું એ તમે
હા, હું તમને
તમારી સાચી,
મારી જોડે લાવો ને, પણ
એ પેલા મેં સાહેબ મેં તમને રજૂઆત કરેલી,
તો તમે સાહેબ
નહીં લાવો, તમે કોને
એ
મેસેજિંગ સિસ્ટમ લાવો,
ભૂલી લાયા?
અમિત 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 મેં રજૂઆત કરેલી છે તમને,
તો મેસેજિંગ કે ફોન કોલની સિસ્ટમ બનાવો તમે અંદર.
એ નહીં, તમે ના અંદર નંબર તો લખ જ છે, તમે જે અરજીમાં નંબર લખ્યો ને દાખલો તૈયાર થાય એટલે ફોન કરશે તમને.
પણ એમાં ફોન આવતો સર, ફોન કરતા
મેં તમને સાહેબ રજૂઆત નહીં કરેલી આ રહી વાત નહીં.
તમે એક કામ કરો, ત્રણ ચાર કેસ એવા બન્યા હોય ને એવા મને અરજીઓ સાથે આપો, એટલે અમે નીચે એક્શન લઈએ, ચાલુ કરાવી દઈએ, બરાબર?
પણ અને સર આવો ને આવો પછી એક મહિનો ભૂલ કરી બરાબર, વળી પાછું સહી કરવા આવવાનું, પછી પાછું મુદત ઉપર આવવાનું, વળી પાછું અમારા પાસે દાખલો લેવા આવવાનું.
ના, એ તો એવું તો અમે ભાઈ ચાર વારમાં ટક્કર કરી સબ રજિસ્ટરને કે એવું ના થવું જોઈએ.
આવી ત્રણ વખત મારે થયા લગભગ. હું હું બાર સર
અને એ
કહેશો હું બોલાવીને કહી દઉં એને.
હું સર
વાત
હું
બરાબર?
શિક્ષિત વ્યક્તિઓના રાખો સાહેબ, એમાં ઇંગ્લિશમાં સ્પેલિંગમાં ભૂલ ના પડે,
હા, સ્પેલિંગ લખતા ના સર, એમના સ્પેલિંગ લખતા ના
જતીનભાઈ બોલાવો.
સ્પેલિંગમાં ભૂલ ના પડે સાહેબ.
આવડતું.
એક સામાન્ય વ્યક્તિને અંગ્રેજી વાંચતા ના.
સ્પેલિંગમાં ભૂલ તો ના જ આવી જોઈએ સાહેબ.
એને આવું આ બાર જે કેબિનો વાળા બેઠા ને પાંચસો પાંચસો રૂપિયા લઈ મારું કામ કેવું છે કે જેટલું ઇઝીલી પતી જાય ને એ કામ છે.
બધી ખ્યાલ જ છે સાહેબ. એક
પણ હા, કોઈ ખોટી દાદાગીરી કરે તો હું સહન ના કરું.
અમે દાદાગીરી સાહેબ કરવા આવ્યા જ નથી.
સાહેબ, મારી વાત સાંભળો.
તમે અડધી રાતે આવો, હું તમને જવાબ આપું.
જો સાહેબ,
જો બે નિયમ છે, ચાલુ કામમાં હોય તે મારો ફોન સાયલેન્ટ હોય, તમે
મેં તમને ફોન
ના ના,
ફોન તો ના ઉપાડું જ.
કર્યો.
એવું કોઈ અમે ઇસ્યુ જ નહીં સાહેબ. તમે મીટિંગ કરવા બેઠા એનો કોઈ પ્રોબ્લેમ નથી અમને સાહેબ.
બાકી તમે જેન્યુઇન પ્રશ્ન લઈને આવો, નીચે કર્મચારીને ખખડાઈને તમારું કામ
આમાં સંજય એટલો સુધીને કીધું
હા,
કરાવો.
સાહેબ કે તમે જે ચર્ચા કરો એનાથી અમને કોઈ પ્રોબ્લેમ નથી.
કઈ પ્રોબ્લેમ નહીં, મને ખાલી તમે ટાઈમ કહી દો એટલે હું રાહ જોઈને બેસું.
બસ
તમે મને શું ભાઈ શાંતિ રાખો, નહીં મળે જવાબ, મારો અધિકાર એવું બોલ્યા હતા. વિડીયોમાં છે જ, તમે શું બોલ્યા બધું ક્લિયરિટી છે.
ના, હા, આ તમે એ આપજો વિડીયો. તમે તમે શું કીધું ખબર છે કે ભાઈ સ્ટાફ ક્યાં છે?
ના, એવું નહીં બોલ્યું
એવું એવું ને કેટલા વાગ્યાનો ટાઈમ છે?
સ્ટાફ સ્ટાફ શબ્દ નથી.
હા, ટાઈમ બોલ્યો તો.
હા, ટાઈમ. હવે તમને ખબર છે આ સ્ટાફ કેટલા વાગે આવે છે?
હા, તો ટાઈમ પૂછવાનો નહીં ખબર એટલે તો.
આ આ કચેરીનો વહીવટી વડો હું છું.
હા, તો એટલે તો તમને પૂછવા સાહેબ.
એ નવ વાગે આવતા હોય ને તો બપોરે એક કલાકની બ્રેક આપવી કે એને મારે જોવાનું હોય.
હા,
આ પોલીસ છે, એમના પીઆઈ એમને ડ્યુટી ફાળવું તો એમને જોવાનું હોય.
હું સાહેબની ના નથી પાડતો, પણ સાહેબ જે તમે કીધું એ બરોબર મંજૂર હે વાત, પણ તમે મેનેજમેન્ટ તમારે કરવાનું
એટલે તમે તમે જે પ્રશ્નો મારા સાહેબ તરીકે બની ના પૂછી શકો, તમને એવો અધિકાર
સાહેબ.
સાહેબ.
નથી.
મારી વાત સાંભળો,
પબ્લિક હે
ના, એવો અધિકાર નથી.
અધિકાર નથી, કામ
સાહેબ, પબ્લિક હે.
તમે માગો આરટીઆઈમાં અમે જવાબ આપશું.
કરવા માટે આવ્યો હું.
પબ્લિક એવો અધિકાર નથી.
હું કામ કરવા
પણ એવું
તો
માટે આવ્યો તો તમે
નહીં સાહેબ,
હું એ તમને સત્તર પ્રશ્નો પૂછું, હું એ તમને એવું થોડું
પૂછ્યું તો જરૂરી ને.
તો અમે તમને જવાબ દેવા માટે બંધાયેલા
હોય યાર. હા,
જવાબ હું
હોય
અમે
જવાબ આપવા માટે
સાહેબ.
અમે લેખિત જવાબ આપીએ ને, અમે લેખિત જવાબ આપીએ.
અમારા ટેક્સના પૈસે એ તમને, અમારા ટેક્સના પૈસે તમને પગાર મળે હે.
તમારે એકલાના ટેક્સના નહીં.
અરે પબ્લિકના
આખી જનતા, નાગરિક
હા, તમારા ટેક્સના નહીં.
ટેક્સના, પબ્લિકના, નાગરિક, દરેક પબ્લિકના.
નાગરિક નાગરિક જાહેર જનતા બધી.
હા ભાઈ, આ સબ રજિસ્ટર અમારા આયા ભાઈ. એમના પ્રશ્નો તમને પહેલા આપણે ચર્ચા કરી હતી કે જે તારીખ આપો ને દાખલાની, એ દિવસે દાખલો નીકળેલો હોવો જોઈએ.
હા હા, તો આપી દઈએ સાહેબ.
અને બે દિવસ બે દિવસ પછી નહીં આપો એટલે કોઈ બહારથી આવે ને તો ધક્કો ના થાય.
બાવીસ તારીખ સુધીના આજના તૈયાર છે.
બીજી સિસ્ટમમાં વાપરી આપણે લાલભાઈ ખરા ને આપણે, એને કહેવા ફોન કરવાનો તમારે ફોન.
હવે થઈ ગયેલી સાહેબ, આ ક્યારનો,
અને એક ગામના ત્રણ ચાર હોય ને તો એમને કહેવાનું કે આ ચાર છે તો એક જ જણાવજો, તો કોઈને ધક્કો ના પડે.
પણ એ તો આપણે ક્યારનો સાહેબ ત્રણ મહિનાથી અમલ કરી દીધો એનો અને તૈયાર છે સાહેબ.
અરે નથી ગયો.
શૈલેષ, ફોન આવ્યો તારા?
મારા ક્યાં ફોન આવ્યો?
આલે લે, ચીઠી આલે, ચીઠી આલે.
ફોન ના આવે, તૈયાર
સાહેબ,
પણ સાહેબ કે
પણ
શું કહો
હે
ફોન કરવાનો આપણે પેલા
ફોન કરવાનો તો સાહેબ અત્યારે શક્ય નથી.
અને મેં
આલે આલે.
લાલાને કહી દે, લાલો કરશે.
એક જ મિનિટ સર, એક મિનિટ સર,
આ શું હે?
તમારા અધિકારી સાહેબ તમારું નહીં માનતા.
એ એ એ
હા હા, જો બસ.
શક્ય નથી એમ કે,
આ બધું મારે એ અમારો અમારો
અધિકારી તમારું નહીં માનતો, બીજાની
શક્ય નથી એવું કે.
પ્રશ્ન,
ક્યાં વાત રહી?
ભાઈ, સિસ્ટમ ધીરે ધીરે જેમ જેમ પ્રશ્નો થાય ને એમ સિસ્ટમ સુધરે.
તમારા દાખલો તૈયાર થાય એટલે લાલભાઈને આપી દેવા, લાલભાઈ કોલ કરશે.
આ તમે કેટલા દિવસમાં અભી હાલત આલ્યું હોય ને?
મસ્ત.
અગિયાર
એક જ મિનિટ
એ ક્યાં સુધી?
તારીખ આપી,
અભી હાલત આલ્યું હોય ને?
સર, એક જ મિનિટ
અગિયાર તારીખ
કેટલા દિવસમાં?
સર, એક જ મિનિટ
આપેલી છે સાહેબ, અગિયાર તારીખ.
આજે કેટલો ટાઈમ થયો?
પણ એ જે મારી પાસે અરજીઓ જે આવે, અરજીઓને
હવે એ તો ભાઈ જો એમાં અરજીઓ આવે એ પ્રમાણે થાય.
અગિયાર તારીખનું સાહેબ, આજ કેટલી
પણ એ
પણ સર, એક જ એક મિનિટ સર, એક મિનિટ
તારીખ થઈ?
રજિસ્ટર રાખવી આપણે, રજિસ્ટર મુજબ જ આપણે તારીખ આપી, એમને ગમે તેને ગમે તે તારીખ આપી દેતા.
સર, આપણે
રોજની કેટલી અરજીઓ આવો છો?
રોજની પચાસ થી સાઠ અરજી આવે છે, ત્રીસ થી પાંત્રીસ.
બરાબર. અને આપણો નિકાલ કેટલો થાય?
અને નવા જન્મ હોય, નવા જન્મ અલગ આવે, એ વીસ પચીસ નવા જન્મની આવે.
પાંત્રીસ. પણ એક કામ કરો, આમાં જે
પછી નો એન્ટ્રી હોય,
હમણાં સાહેબ, હમણાં
મોબાઈલ નંબર છે ને
જે મરેલા હોય.
સાહેબ તમે શું કીધું?
એના ઉપર ફોન કરજો ભાઈ.
ત્રીસ અરજી થતી હોય તો એક સિસ્ટમનો વધારો કરો સાહેબ.
સાહેબ, હમણાં તમે એવું બોલ્યા કે બસો અરજી આવે ડેલી, બરોબર? અને એમાંથી અમે સાઠ નિકાલ કરી, તો આ સાહેબ એવું કે સાઠ
તમે
એટલે સાહેબ,
આવે અરજી તો
સાહેબ આવે.
એટલે આંકડો મને ના ખબર, નીચે ચાલતું હોય
તમે ચીફ ઓફિસર હો સાહેબ.
સર એક એક એક
હા,
ના ખબર હોય ને એવી યાર.
એક્ઝામ્પલ લઈને
સાહેબ,
બીજી
કીધું એમને.
પોલીસ સ્ટેશનમાં શું ચાલે પીએસઆઈ ના ખબર હોય તો
નોકરી વાળા યાર કઈ જન્મ મરણનો થોડો હું હેડ છું યાર.
પણ તમને માહિતી તો હોવી જોઈએ કે કેટલું આવે છે.
કોને ખબર હોય? પીએસઆઈ ના ખબર, પીઆઈ ના ખબર હોય તો કોને ખબર હોય?
દરેક નહીં,
તમે
એ જવા દો, આ જે કામ છે સાઈડમાં કામ કરવાનું,
પણ આ તો સાહેબ,
અમારે તો પાંચસો અરજી એવા આવે છે.
એમને સાઈડમાં રાખો. આપણે સાંભળી
તો તમારે એ તો આપણે
પણ ઈ બોલે હે એટલે કહું.
સાહેબને જે પ્રશ્ન કરવાનો કરી લો.
આપણી વાત કરો સાહેબ.
આપણે તમારે મારી સૂચના બરાબર, તમારે ના નોકરીમાં જતું રહેવાનું.
તમારે જે ઇસ્યુ વાત કરો ને ભાઈ.
દાખલો તમે લેવાના ત્યારે ફોન કરવાનો, લાલભાઈને કહી દો તમે.
હા તો આપી દો સાહેબ તારે તો માણસ એક આપી દો મને સાહેબ વધારે.
લાલો કહી દો, ફોન કરી દે. એ લાલો રે લાલો ફોન કરશે.
પણ લાલા અરજી લે છે, ફોર્મ લે છે, તારીખ આપે છે,
હા, બપોર પછી ફોન કરે એને કહી દો.
પણ એ સાહેબ આખો દિવસ ચાલુ હોય, આ કન્ટિન્યુ સાહેબ ચાલુ, છ વાગ્યા સુધી ચાલુ હોય.
અરજીઓ સવારે લે છે. ના ના, બપોર પછી કોઈ આવતું નથી ભાઈ. કાચું એટલા માટે આપો છો જોવા માટે કે ભાઈ સુધરતું હોય તો પાકો દાખલો નીકળે પેલા સુધરી જાય, એટલે એમની વાત એ વ્યાજબી છે.
એટલે સાહેબ સાહેબ એવું નથી, આ ડોક્યુમેન્ટ બનાવવાનું હું તમને સમજાવું સાહેબ.
અને આ પ્રશ્ન હમણાં આધાર કાર્ડનું અપડેટ પતી છે બે ચાર મહિના પછી તો હા, પેલા કોઈ તકલીફ જ નથી. અત્યારે શું તું એક સાથે પેલા આધાર કાર્ડની અંદર ચેન્જ કરી નાખ્યું કે ભાઈ અટક છેલ્લે લખીએ છીએ ને આપણે,
પેલા હા પેલા મહિનાની વીસ અરજી
સાહેબ, આમાં એક પ્રશ્ન હું કહું, ગમે એ કામ હોય ને ખાલી સાહેબને જઈને આપણે વાત કરીએ ને મામલતદાર સાહેબની ઓફિસમાં કે સાહેબ અમારા આજે પ્રશ્ન
ત્રણ જ આપે ચોવીસ લાઈન આપે, એક એપીએમસી આપી છે.
અમે આપીએ જ છીએ.
તાત્કાલિક ઉભા ઉભા સહી કરી દે.
એડમિશન વાળાને આપી દઈએ આપણે.
ત્રણ વખાણો મામલતદાર કચેરી લે
એડમિશન એડમિશન જેને લેવાના હોય
સાહેબ
એપીએમસી કહું હું,
એને આપી દઈએ તરત આપણે.
સાહેબ તમે
એપીએમસી કહું
એડમિશન વાળા હોય
આજ વાત સાંભળી, આજ વાત સાંભળી એવી જેવી તમે ઓગણીસ તારીખે સાંભળી લીધી હોત તો
એક તો સાહેબ પટ્ટાવાળાને ધક્કો મારવાનું સુધરાવો તમે પહેલા તો.
પણ એ દિવસે તમે
માથાકૂટ ના.
સાહેબ સાહેબ હું હું શું કહું
બેહવું તો પડે ને તમારે યાર
સાહેબ
અને એક
વાતમાં.
સાહેબ,
પોલીસ લાઈન જાહેરમાં,
ધક્કો મારે પછી મારી બદનામી થઈ.
પહેલા તો તમે
ક્યાં બદનામી થઈ યાર?
અને એક હા,
તમે
થઈ ખરી.
અને એક સુથારવાડી.
બેસો બેસો બેસો
બીએનએસ ની કલમ ત્રણસો અઠ્ઠાવન મુજબ બદનામી ના થઈ સાહેબ.
ત્રણ ત્રણ આપે આપણે.
બેસો બેસો બદનામી ના કહેવાય
બદનામી કેમ સાહેબ?
બદનામી કેવું સાહેબ ના કહેવાય, ભારતીય
હા, બસ બે.
તો
તમારો વાંક,
નિયમ છે સાહેબ. મારી ભૂલ હોય તો કહો.
ધક્કો મારે અમારો.
ધક્કો મારવાનો અધિકાર છે સાહેબ તમને?
પણ તમે કેસ કરો સાહેબ, અમે તો તમને ના પાડી.
અરે ના પાડી ના પાડી તો તમે આવી જાઓ તો મારો
ના અંદર
કોઈ વાંધો નહીં સાહેબ.
અધિકાર બી ભણેલો છું કે હું કઈ એવો નથી કે તમે આયા ને દબાઈ દીધું.
ના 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 સાહેબ, એવું છે જ નહીં
હજી તો બહુ સ્પષ્ટ ફંદો છે.
અમારે સાહેબ તમે દબાવવાનો
સાહેબ.
સીધી રીતે
હું કાયદાકીય રીતે
કઈ
આવશો તો સીધી રીતે જવાબ મળશે, સીધી રીતે નહીં આવો તો સીધી રીતે જવાબ નહીં મળે.
જ જઈશ, મને કોઈ એવું છે જ નહીં. હા, કોઈ વાંધો નહીં સાહેબ.
તે દિવસે સાહેબ એ સીધી રીતે જ આવ્યો હતો.
હા, સીધી રીતે જ.
આ કીધું તું બોલાવીને કશું કરવા બોલાવું સબ રજિસ્ટર શું કરવા સૂચના આપું? કેમ કે અમને પડી છે લોકોની કે ભાઈ ચલો એનું કામ ઝડપી
ના, એ બરોબર. અમે તો તમને એની ના પાડી,
આજ
થાય.
અમે અમે તમને એની ના
સાહેબ મારી વાત સાંભળો,
બાકી ના ના
પાડી કે તમે અભી હાલ અમારે આમ જ કીધું.
તમે અત્યારે આટલો જવાબ આપ્યો, જો ઓગણીસ તારીખે ખાલી એટલું કહી દીધું કે
અમુક એવા એવા તત્વો
તમે સાહેબ
ભાઈ ત્રણ વાર ભરવાનું છે કે પાંચ વાર
એવા હોય ને કે બિચારા પેલા
તમારા
ભરવાનું છે, તમે ખાલી એટલું જ કહેવાનું છે.
અમુક ઢીલા અધિકારીને દબાવ હોય તો એવું
આવી જાઓ, આવી જાઓ,
તમારા
આપણા ત્યાં
આવી જાઓ,
પટ્ટાવાળાએ ખાલી
બોલશે નહીં.
આવી જવા દો.
સમય કહી દીધો હોત ને તો તમારું એ જ ના આવવું પડે.
હા, તો મારા અહીંયા ઉપર જ ના આવવાનું, ઉપર જ નથી પડવાનું.
તમારા પટ્ટાવાળા
દરેક દરેક કર્મચારીને રૂબરૂમાં બોલાવીને કહેવાની એ કોઈ સિસ્ટમ હોતી નથી.
સોશિયલ મીડિયા તો છે જ.
અમારી રીતે ચર્ચા કરી
કોઈ વાંધો નહીં સાહેબ.
તો સાહેબ એમને તમે સૂચના
એવી બદનામી ના થાય ભાઈ.
હા, પણ એટલે હું પહેલા પૂછીને જ આવ્યો.
આપો કે ગેરવર્તણૂક ના કરે સામાન્ય વ્યક્તિ.
હા
એટલે હું નથી કહેતો, પણ એક જનરલ વસ્તુ છે કે જે લોકો આવે ને એમને એક તારીખ આપો અને તારીખ પહેલા ફોનની સિસ્ટમ કરી નાખો, બરાબર?
તારીખ આપીએ જ છે આપણે. હા ભાઈ અગાઉ જે આપણે આવ્યા હતા ભાઈ ફોન તમારો બરાબર, આ જે વખતે આવ્યા હતા
આ બે વસ્તુનું અમલીકરણ કરી દો. બાકી દાખલો જે સમય તમારો છે એ બરોબર છે, એમાં જેટલી ઝડપ થાય એટલી કરો. સવારે કેટલા વાગે માણસો આવો છો?
પણ કરીએ જ છીએ સાહેબ. અરે મેં રજાના દિવસે સત્યાવીસ સવારે દસ વાગે આવીએ સાહેબ, સાડા નવ દસે, સાંજે સાડા છ ની આજુબાજુ સુધી ચાલુ રહે.
સવારે કેટલા વાગે આવો છો અને સાંજે કેટલા વાગ્યા સુધી? સાડા છ.
હા, રજાના દિવસે હું બોલાવું છું બરાબર.
રજાના દિવસે સાંભળજો ભાઈ, આવું કામ કરીએ છીએ અમે.
સત્યાવીસ તારીખે રજા હતી બોલાયેલા છે, બાર તારીખે રજા હતી તેર તારીખે બોલાયેલા છે
હવે એમાંય તમને અસંતોષ હોય તો કહો.
આમની માહિતી હ સાહેબ, મને
મેં.
હમ હમ
મને આમની માહિતી હ. મેં મારા છોકરાનો દાખલો લેવા આવ્યો હતો ને, હું આમનો વાંક કાઢતો જ નહીં.
હમ
મેં તાણે તમારો વાંક કાઢ્યો તો પૂછી લ્યો.
તો નીચે કર્મચારીઓને થોડી ટ્રેનિંગ આપો, કરેક્શન બિલકુલ ના આવવું જોઈએ ભાઈ.
પણ પણ આમાં સાહેબ એવું થતું હોય છે કે આપણે આ સમજો જોવા માટે આપ્યું બરાબર, હવે બધા ભણેલા નથી હોતા. હવે સ્પેલિંગો જે હોય ને આધાર કાર્ડ પ્રમાણે
તો ભાઈ એમની સહી કરાય એટલે ઓકે કે તો કાઢી નાખવાનું, પછી આપણી ભૂલ નહીં.
ના, એટલે આપણે સાદી પ્રિન્ટ સાદી પ્રિન્ટ એટલે જ આપીએ છીએ આપણે.
જો કે ભાઈ અભણ છે ને ભાઈ, એમાં અમારો માણસ પછી તમને કરેક્શન ના કરી આપો.
પણ સાહેબ ચલો એ બરોબર, પણ મારી વાત આ ડોક્યુમેન્ટ છે, ડોક્યુમેન્ટમાં મારું નામ લખ્યું છે, તો
તો એને જે હશે લખી. હોય એ પ્રમાણે દાખલો આવશે.
ના બરાબર
પછી કઈ રીતની ભૂલ
તો પણ
આ નામ
આવે સાહેબ?
ભૂલનો ભૂલનો પ્રશ્ન મારે હા
ડોક્યુમેન્ટ પ્રમાણે આવશે.
સર, આપણે લિવિંગ સર્ટિફિકેટ તમે
ડોક્યુમેન્ટ પ્રમાણે હોવું જોઈએ, ભલે
એને
માંગો
ડોક્યુમેન્ટમાં મારું નામ છે.
હવે આ ભાઈનો પ્રશ્ન શું હતો એ દિવસે આયા હતા?
સર, લિવિંગ સર્ટિફિકેટ
એ દિવસે તો હું રજા ઉપર હતો સાહેબ, મને મળ્યા
આપણે શું પ્રશ્ન, એમનો શું હતો ભાઈ?
કોઈ હતું જ નહીં સાહેબ.
જ નથી.
પણ શું પ્રશ્ન? હવે આવું તો રજૂઆત કરો, શું પ્રશ્ન?
મારે દાખલો લેવો હતો સાહેબ.
તમારી મૂળ રજૂઆત સાઈડમાં જતી રહી, તમે સોશિયલ મીડિયા પર ચડી ગયા. મૂળ રજૂઆત તો કરો, સોલ્યુશન આવે એનું.
ના સાહેબ,
સર
યાર
આ રજૂઆત
અમે તમારું વિચારીએ, ભલે તમે જે
સર સર
એ સાહેબ, આરે
હોય પોતે.
હું
આ આ
આરે આરે
પોતે કહું જો સાહેબ, હું છેલ્લા
આ ભાઈ પોતે મારા ભાઈનો છોકરો સાહેબ,
તમારો નતો?
સર
આર્યો આર્યો.
મારા ભાઈનો છોકરો, મારા ભાઈનો
હા, તો એમને રજૂઆત
મારો
છોકરો,
કરવી પડે ને યાર.
ભાઈ હારી જો સર, અમે
પણ મારા ભાઈનો છોકરો અહીંયાથી થોડો ધક્કો ખાય, પણ
હા, ના એવું ભાઈ ના હોય, એ જ રજૂઆત કરે.
સર મારી વાત
હા, આપણો
ધક્કો થોડી ખાય.
કેટલા વર્ષ થયા?
આપણો એમની રજૂઆત આપણો.
જો
તમારા અઢાર વર્ષ થઈ ગયા ને પોતે કોમ્પિટન્ટ છે
મારા
પણ સાહેબ હું
રજૂઆત કરવા.
એક મિનિટ બધા, મારી દીકરી
જાહેર હિત માટે નાગરિક હું.
હમ
જેના આ પંદર તારીખ આવશે એટલે બાર મહિના પૂરા થશે, એના પહેલા સુકન્યા સમૃદ્ધિની યોજનાનું ફોર્મ ભરવું પડે.
હમ
મને પહેલા હું આ દવાખાના આવ્યો, પંદર દિવસની મને આ મુદત આપી. મેં પછી દાખલો જમા કરાવ્યો, જે આપણે અહીંયાથી લખાણ આપ્યું જમા કરાવ્યું, એ લખાણ મેં જમા કરાવ્યું. પછી મને આ લોકો એક પહોંચ આપી, એ પહોંચ લઈને હું અહીંયા આવ્યો તો કે પંદર દિવસ પછી આવજો. ફરી હું એ પહોંચ લઈને આવ્યો તો કે સાહેબ નથી. પછી હું લેવા આવ્યો ત્યારે નામમાં ભૂલ, હવે કે પંદર દિવસ પછી આ નામ સુધરશે પછી આવજો, બરાબર. પછી એક જ મિનિટ સર, પછી વળી પાછા મને મહિનાની મુદત આપી, પછી હું મહિના માટે આવ્યો અને પછી પાછી ભૂલ, પછી મારા શૈલેષ,
મારી પાસે ક્યારે આવ્યા?
બીજી વાર ભૂલ.
હા ફરી વાર ભૂલ. અને હવે પછી પછી મેં સર
એટલે તમે જે લખીને આપ્યું હતું એ બરાબર હતું કે એમાં તમારી ભૂલ હતી ફોર્મ ભરવામાં?
ફોર્મ ભરો, લિવિંગ સર્ટિફિકેટ મેં આપ્યું હતું. લિવિંગ સર્ટિફિકેટ ભૂલ હોય નહીં કોઈ, ઇંગ્લિશમાં ટાઈપિંગ,
હા.
હમ
કોમ્પ્યુટરાઇઝ ટાઈપિંગ છે, એટલે કોઈ પણ અક્ષરની ભૂલ હોઈ શકે નહીં, એ તો તમને ખ્યાલ પડી. છતાં પણ હું આજે સવારમાં દાખલો લેવા, મને દસ તારીખ, દસમા મહિનાની દસ તારીખે કીધું હતું, પણ મારા એક જ મિનિટ સર, પણ
અચ્છા, તમને આપવાનું કીધું આજે?
ના, પણ એ ના ચાલે ભાઈ, એ
મારે સર
એને મારી પાસે તો
બાર એ સાચી
સર
આયા જ નથી સાહેબ.
છે.
સર
એ હાંભળો હાંભળો
તમારા કર્મચારી
પણ સર સાંભળો સર
હાંભળો હાંભળો, તમે હાંભળો.
એલસી આપીને ત્યાં ભૂલ કેવી રીતે કરે?
સાંભળો સર, બાર મહિના થઈ ગયા, હવે બાર મહિના થઈ ગયા, મારે સુકન્યા સમૃદ્ધિ યોજનાનું ફોર્મ ભરી હું શકું નહીં, બરાબર. તો હવે આટલી ત્રણ ત્રણ વાર ભૂલ કરી, તો આમાં મારો વાંક કે કર્મચારીનો વાંક?
એટલે કર્મચારીનો જ વાંક ગણાય. એ સાચું હોય તો તમારું કીધેલું, તમે કહો છો એ સાચું જ હોય
તમે હવે એમ કહેતા હોય કે નામ લખવામાં ભૂલ કરી હોય તો લિવિંગ
ના ના, સાચું સાહેબ, ત્રણ
તો. હા, તો
લિવિંગ સર્ટિફિકેટ મેં
મહિના થયા.
કાગળ ઉપર જોઈએ ભાઈ, એમની
આપ્યું છે, આ લિવિંગ
જોયા વગર
બધી અરજી મને બતાવો.
સર્ટિફિકેટમાં ભૂલ તો ના હોય ને.
મારે સાંભળો, આજ આયા હતા ભાઈ, એમને કીધું કે મારે કન્યા સમૃદ્ધિમાં ફોર્મ ભરાવવાનું છે, તારીખ આ છે, તો કઈ વાંધો નહીં, તમે આજ લઈ જાઓ, બરાબર. આનાથી વિશેષ તમને બીજું કંઈ કીધું ખરું?
પણ હું ઘડી
એ પહેલા એ નહીં, આ આજ તમે જ્યાં
પણ એને વર્ષની વાત કરો, એક વર્ષ હેરાન થયા એનું શું?
એક વર્ષ હું હેરાન થયો,
એ મારી
એ તમારી પાસે તમારા નીચે કર્મચારી જોડે આયા તો હોય ને પૂછો.
પણ બધા એમાં તારીખ છે.
અરજી મંગાવી લો મારી સર, અરજી મંગાવી લો એટલે કાલ ઓકે થઈ જાય કોની ભૂલ અને શું પ્રોબ્લેમ છે,
તુષાર ફળીએ ને તુષાર ફળીએ
તમે એના માટે હું
બરાબર.
રાકેશભાઈ.
જાહેરમાં.